સમીમાં એસટી કંટ્રોલ પોઇન્ટ બંધ રહેતા મુસાફરોને ભારે હાલાકી. અપૂરતી એસટી સેવાથી સમી પંથકના લોકો ત્રાહિમામ. હાલ લગ્નની સિઝન અને વરાણા લોકમેળો ચાલતો હોય ત્યારે મુસાફરોની ડેપોમાં ભીડ જામી છે. આવામાં કંટ્રોલ પોઇન્ટ જ બંધ રહેતા સમયની પૂછપરછ માટે મુસાફરો ફાંફે ચડી રહ્યા છે. સમી તાલુકા મથકે તાલુકાના છેવાડાના ગામના મુસાફરો સરકારી કામ અને બીમાર લોકોની સારવાર માટે વિવિધ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ખરીદવા સમી આવે છે. લાંબા રૂટની મુસાફરી કરવા સમી બસ સ્ટેન્ડથી બસમાં બેસી મુસાફરી કરવાની હોય છે. સમી એસટી પોઈન્ટ રવિવારે બંધ રહેતા મુસાફરો મૂંઝવાયા હતા.
વરાણાના કારણે ટ્રાફિક બહુ રહેશે બસ સ્ટેન્ડ ઉપર, કોઈ છે નહીં અંદર પૂછપરછની ઓફિસમાં, એટલે માણસ ગોઠવવા મહેરબાની કરશો. અમને કોઈ માણસ છે જ નહીં પૂછપરછની.
ક્યાં જવાનું તમારે?
અમારે હારીજ.
હારીજ જવાનું એમ ને?
4ના કલાકથી ઊભા છે અમે.
બરાબર.
બરોબર, 1 કલાક થયો અમે.
એસટી પોઈન્ટ રવિવારે બંધ હોવાથી લોકોને બસોના આવન જાવનના ટાઈમ પૂછવા માટે અગવડતા પડી રહી છે. સમી ડેપોમાં અવારનવાર રૂટ કેન્સલ કરી દેવાતા હોવાથી બૂમરાડ ઉઠવા પામી છે અને અંતે ખાનગી વાહનોમાં જીવના જોખમે મુસાફરી કરવા ગ્રામજનો મજબૂર બની રહ્યા છે. એસટી નિગમના પદાધિકારીઓ દ્વારા ક્યારે કરવામાં આવશે કાયમી નિકાલ, સમી બસ સ્ટેશન મુસાફરોને ક્યાં સુધી અન્યાય સહન કરવો પડશે વગેરે સવાલો ચર્ચાઈ રહ્યા છે.
મારે આજ રવિવારે મારે જવું ગામ, આવી ઓફિસમાં પૂછવા માટે આવ્યો હું. પાછું તો ઓફિસમાં કોઈ છે નહીં.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.